આજે કારગિલને પચીસ વર્ષ થયા તો હું ખૂબ જ ગર્વની અનુભૂતિ કરીએ છીએ અમે ભારતવાસી કે આજે આજના દિવસે જ અમે વિજય પ્રાપ્ત કર્યો હતો. પરંતુ એ સાથે દુઃખ પણ થાય છે કે અમે ઘણા અમારા જવાનોને ખોયા પણ છે, એનું પણ અમને દુઃખ છે. છતાં પણ આનંદ છે કે આ દિવસે આપણે વિજય પ્રાપ્ત કર્યો હતો.
माथुर साहब, क्या कहोगे आज वीर जवान?
जी नमस्कार। आज पच्चीस साल वर्ष जो पूरे हुए हैं, उसमें सबसे सुख की बात यह है कि हमने विजय हासिल किया है और दुख है कि हमने जो जवान शहीद हुए हैं, जवान भी खोए हैं, उनके परिवार को भगवान सहायता ये करे कि उन्होंने जो वीर पुत्र पैदा किया था, जो हमको बचा के गए, हमारे देश को बचा के गए, ऐसे माता और बहनों को मैं सलाम करता हूँ, प्रणाम करता हूँ और अपने देश को गर्व महसूस कर रहा हूँ कि हमारे ऐसे वीर सपूत पृथ्वी पे है।
जवान भी खोए हैं। નમસ્કાર.
નમસ્કાર.
આજે કારગિલ દિવસના પચીસ વર્ષ પૂર્ણ થયા છે, શું કહેશો?
આજે કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ પૂરા થયા, એની ઉજવણી કરતાં હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અને પહેલાં તો આપણે જે વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી, એમને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું. અને હું મારી જાતને ગર્વ અનુભવું છું કે તેવું બે દિવસ પહેલાં જ મેં આરસીસીના પ્રમુખ તરીકે શપથવિધિમાં શપથ લીધી છે અને પહેલો જ કાર્યક્રમ મારે દેશના નામે, શહીદ શહીદ થયેલા લોકોના નામે કરવાનો આવ્યો, તો હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું અને વીર જવાનોને હું દિલથી નમન કરું છું.
આરસીસી સચીન દ્વારા પચીસમો કારગિલ વિજય દિવસ મનાવાયો. Praja Pankh સચીન કારગિલ વિજય દિવસ છવ્વીસ જુલાઈએ મનાવવામાં આવે છે. આ દિવસ ઓગણીસો નવ્વાણું માંગ ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધમાં ભારતની વિજયની સ્મૃતિમાં ઉજવવામાં આવે છે. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાની સૈનિકોએ કારગિલ ક્ષેત્રમાં ઘૂસણખોરી કરી હતી. તેમના આક્રમણને ભારતના સશસ્ત્ર દળોએ પરાજિત કર્યું અને તે વિસ્તારને પાકિસ્તાની સૈનિકોથી મુક્ત કરાવ્યો હતો એવું આરસીસી ચેરમેન પ્રકાશ ભાવસારે જણાવ્યું. આ મહાન વિજયવાળા કારગિલ યુદ્ધમાં અનેક ભારતીય સૈનિકોએ શૌર્ય અને બલિદાન આપ્યું હતું.
જેમણે માંગની રક્ષા કાજે પોતાના અદ્ભુત શૌર્ય પરાક્રમ થકી દુશ્મનોને ધૂળ ચટાડીને તેના નાપાક મનસૂબાઓ પર પાણી ફેરવવા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા. આરસીસી પ્રમુખ પ્રશાંત દેસાઈ અને તત્કાલીન પ્રમુખ પવનભાઈ જૈનએ જણાવ્યું હતું. ત્યારે એવા મહાન તમામ વીર શહીદોને તારક ચિહ્ન કારગીલ વિજય દિવસ પર શત શત નમન. આરસીસી સચીન દ્વારા આયોજિત કાર્યક્રમમાં આરસીસી સચિનના પદાધિકારીઓ, સદસ્યો, દેશભક્ત સચિન નગરજનો તથા સમાજના અગ્રણીઓ તેમજ સચિન હોમગાર્ડ યુનિટ પધાર્યા હતા અને કારગીલ વિજય દિવસ પર દરેક વીર સપૂતોના શૌર્યને નમન અને કારગીલ યુદ્ધના અમર જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી હતી. કાર્યક્રમનું સંચાલન મહેશ પટેલે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા બદલ સેક્રેટરી વિજય ટેલરે સહુનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગને અનુરૂપ મહાનુભાવોએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા.